હેલો મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ ખારાવાળા મેલડીમાં ઓફિશિયલમાં. તો આપણો આ પહેલો વિડીયો છે અને માંડવાની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ આપણે બધા કુવાડા ને ધારિયા ને એવું લઈને બધું આવી ગયા છે અને કઈ રીતની બધી તૈયારી છે. આપણે બેસતા વર્ષનો માંડવો છે, તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. હમણાં આપણે કન્ટિન્યુ રોજ વિડીયો મૂકશું અને તમને બતાવીશ કે કઈ રીતનું છે બધું, કઈ રીતની તૈયારી ચાલુ છે અને માંડવો પણ આપણે ચેનલમાં લાઈવ કરવાનો છે. તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં. તો આ શેડ આપણે નવો બની ગયો છે આખો કમ્પ્લીટ, હમણાં જ બનાવ્યો છે, 7-8 દી થયા. અને આ બધું બાવળિયા કાપવાનું બધું કામ ચાલુ છે. સબૂતરો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. પક્ષી પણ તમે જોઈશો, રોજનું ઘણું બધું પક્ષી હોય અને મણ દોઢ મણ આજુબાજુ રોજની આપણે સૈણ પણ ભરી જાય પક્ષીની સૈણમાં. ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
આપણે પછી નહીં ને આ બધાને પછી.
તો આજે મગબાફણા ફોડવાનું કામ ચાલુ છે. આ બધું પુવા બળ કરે છે.
ગામ લોકોના બધા સાથીદારો આયા કામ કરવા માટે આવી જશે. આપણે 22 તારીખે માંડવો રાખેલ છે.
હા ભાઈ, એ બધી ખબર.
ભૌતિકભાઈ આવવાના છે, ભૌતિકભાઈ રાવળ, બધા લોકો.
આ બધું ચાલુ છે. આ બધું અમારા ભાઈ ચિરાગભાઈ, આ બાજુ સુલનું કામ ચાલુ છે અને આ બાજુ મગબાફણા ફાડવાનું કામ ચાલુ છે. લાઈટ મંડપ બધા નખાઈ ગયા છે, અત્યારે જ નાખ્યા. આ લાઇટના બે ડ્રોમ ઊભા કરેલા છે. તો ઘણું ખરું લગભગ કામ થઈ ગયેલું છે. કાલમાં તો ઘણું બધું થઈ જાય. દિવસે જે બાવળિયા કાપવાનું એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. મંડપ નાખ્યા અહીંયા, આ 15 ગાળા નાખ્યા, બે ઓલપા અને 4 હજી અહીંયા રસોડાના નાખવાના છે. તો આજના વિડીયોમાં એટલું. હવે કાલનું કઈ રીતનું બધું થાય એ કાલના વિડીયોમાં બતાવશું. અને આપણે માતાજીનો વિડીયો નથી લીધો, એ ખાસ આપણે કાલ હાટો નથી લીધો કે કાલ તમને વિડીયોમાં બતાવીશ કમ્પ્લીટ કે માતાજીના દર્શન કરાવીશ અને આગળનું બધું હું તમને કાલમાં બતાવીશ.
ભીનું ભીનું તો ક્યાં આવે?
ઓલું લઈ લે, ઓલું લાંબુ લાંબુ એક લઈ લે પેલા.